નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel G J Class one two થ્રીમાં. આજે આપણે GCERT ધોરણ બારના ઇતિહાસ વિષયના પ્રકરણ એક, પૂર્વભૂમિકા અને અર્વાચીન ભારતના ઇતિહાસની આધાર સામગ્રી વિશેનો ખૂબ જ મહત્વનો લેક્ચર શરૂ કરવા જઈ રહ્યા છીએ. દોસ્તો, યાદ રાખજો કે આ કન્ટેન્ટ આપણી GPSC વર્ગ એક અને વર્ગ બે, નાયબ સેક્શન અધિકારી Dy.SO, નાયબ મામલતદાર, રાજ્ય વેરા નિરીક્ષક STI, પોલીસ નિરીક્ષક P I, range forest officer R F O, મદદનીશ ઇજનેર, સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા CCE, તલાટી કમ મંત્રી, બિન સચિવાલય clerk, sub auditor, sub accountant, વિવિધ ટેકનિકલ પદો, પોલીસ સબ ઇન્સ્પેક્ટર PSI, લોકરક્ષક દળ LRD વગેરે જેવી તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે અતિ મહત્વપૂર્ણ છે. પરીક્ષામાં આમાંથી પ્રશ્નો બનતા જ હોય છે. મિત્રો, આપણે આજના આ લેક્ચરમાં શું શું ભણીશું? આપણે ઇતિહાસ જાણવાની સામગ્રી અને તેના પ્રકારો વિશે વાત કરીશું, ઇતિહાસ લેખનમાં વિજ્ઞાનોની ભૂમિકા સમજીશું, વિદેશી કંપનીઓ પોર્ટુગીઝ, ડચ, ફ્રેન્ચ, બ્રિટિશની ઐતિહાસિક સામગ્રી, અઢારસો સત્તાવનનો મહાવિદ્રોહ, સ્વતંત્રતા સંગ્રામના અગત્યના ગ્રંથો, પ્રાદેશિક ઇતિહાસના સ્ત્રોતો, વર્તમાનપત્રો અને સિક્કાઓ વિશેની વિગતો જાણીશું. હવે આપણે ખરેખર ખૂબ જ અગત્યની વાત કરવા જઈ રહ્યા છીએ. જુઓ મિત્રો, ઐતિહાસિક દસ્તાવેજો વિના આપણે ઇતિહાસ જાણી શકતા નથી. તેથી જ કહેવાયું છે કે દસ્તાવેજ નહીં તો ઇતિહાસ નહીં. આ ઐતિહાસિક સામગ્રી જુદા જુદા પ્રકારની હોય છે. તે અલેખિત એટલે કે પુરાતત્વીય સ્વરૂપમાં અને લેખિત એટલે કે સાહિત્યિક સ્વરૂપમાં હોઈ શકે છે. આ ઉપરાંત લેખિત બાબતો સાથે સંકળાયેલી અન્ય અભિલેખિત સામગ્રીનો પણ આમાં સમાવેશ કરી શકાય છે. આ બધી જ વિભિન્ન સામગ્રીનું અધ્યયન કરીને ઇતિહાસકાર તેમાંથી સત્ય તારવીને આપણી સમક્ષ મૂકે છે. ઇતિહાસ લેખન માટે ઇતિહાસકાર ઘણા બધા સામાજિક વિજ્ઞાનો જેવા કે સમાજશાસ્ત્ર, રાજ્યશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, ભૂગોળ અને મનોવિજ્ઞાનનો આધાર લે છે. એ જ રીતે તે કેટલાક પ્રાકૃતિક વિજ્ઞાનો જેવા કે ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર, જીવવિજ્ઞાન, પુરાતત્વશાસ્ત્ર અને નૃવંશશાસ્ત્રનો પણ સહયોગ પ્રાપ્ત કરે છે. આ પૈકીના પુરાતત્વશાસ્ત્ર અને ભૂગોળના સહયોગપૂર્ણ વિકાસથી ઇતિહાસ લેખન ઘણું જ સમૃદ્ધ બન્યું છે. હવે આપણે નેક્સ્ટ વાત કરીશું ભૂગોળ અને ઇતિહાસના સંબંધની. દોસ્તો, ઇતિહાસમાં સમય અને સ્થાનનું અનેરું મહત્વ છે, માટે જ ભૂગોળને ઇતિહાસની આંખ તરીકે ઓળખવામાં આવે છે. જુઓ મિત્રો, આ ટોપિકમાંથી નાયબ મામલતદાર બે હજાર સત્તરની પરીક્ષામાં આવો પ્રશ્ન પૂછાયેલો છે: ઇતિહાસની આંખ તરીકે કોને ઓળખવામાં આવે છે? જેનો સાચો જવાબ છે ભૂગોળ. આ જ સંદર્ભમાં નેપોલિયનની પ્રસિદ્ધ ઉક્તિને યાદ કરો કે તમે મને કોઈપણ રાષ્ટ્રની ભૂગોળ વિશે જણાવો, હું તમને તે રાષ્ટ્રનો ઇતિહાસ જણાવીશ. આવા વિવિધ વિજ્ઞાનોની સાથે સાથે ઇતિહાસકારો મૌખિક પરંપરાઓના અધ્યયન દ્વારા પણ ઇતિહાસ જાણવાનું જણાવે છે. માટે જ કહેવાયું છે કે ઇતિહાસ માનવ જીવનની પ્રયોગશાળા છે.
હવે આપણે ખરેખર ખૂબ જ અગત્યની વાત કરવા જઈ રહ્યા છીએ, તે છે અર્વાચીન ભારતના ઇતિહાસની આધાર સામગ્રી. ભારતના સંપૂર્ણ ઇતિહાસમાં આધુનિક ભારતનો ઇતિહાસ અને એમાંય સ્વાતંત્ર્ય સંગ્રામ દરમિયાન દેશની વિદેશી શાસનમાંથી મુક્તિ અર્થે થયેલી અનેક ચળવળો ખૂબ જ મહત્વ ધરાવે છે. પ્રજાની સંવેદના, પીડા અને બલિદાનોની સાથે એ મહાન મુક્તિ સંગ્રામ જોડાયેલો છે. તેથી અહીં લગભગ બસો વર્ષની અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થવાની મથાવણના આપણે સૌ સાક્ષી થવાના છીએ. અર્વાચીન ભારતનો ઇતિહાસ જાણવા માટેની ઐતિહાસિક સામગ્રી મોટા પ્રમાણમાં મળી આવી છે અને આ માહિતીનો સંગ્રહ ભારતમાં રાષ્ટ્રીય અભિલેખાગાર દિલ્હી અને રાજ્ય કક્ષાએ ગાંધીનગરમાં આવેલા અભિલેખાગારમાં કરવામાં આવ્યો છે. તેમાંથી આધુનિક ભારતની રાજકીય, સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક સ્થિતિ પર પ્રકાશ પાડતા દસ્તાવેજો, ગ્રંથો અને પુસ્તકોનો સમાવેશ થાય છે. અઢારમી, ઓગણીસમી અને વીસમી સદીના પૂર્વાર્ધનો લગભગ બસો વર્ષનો સમયગાળો ઇતિહાસ લેખનની દ્રષ્ટિએ મહત્વપૂર્ણ છે. આ સંદર્ભે ભારતમાં આવેલી વિદેશી કંપનીઓ અને તેમની સાથે સંકળાયેલી માહિતીઓને આપણે આ આધાર સામગ્રીમાંથી અલગ તારવી શકીએ. હવે આપણે નેક્સ્ટ વાત કરીશું પોર્ટુગીઝ સાધન સામગ્રીની. પોર્ટુગીઝ નાવિક વાસ્કો દ ગામા ઈસવીસન ચૌદસો અઠ્ઠાણુંમાં ભારત આવ્યો. મિત્રો, અહીંયા એક વધારાની માહિતી ઉમેરવા જેવી છે. વાસ્કો દ ગામા વીસ મે ચૌદસો અઠ્ઠાણુંના રોજ કાલિકટ બંદરે પહોંચ્યો હતો અને ત્યાંના શાસક ઝામોરીને તેણે આવકાર્યો હતો. પોર્ટુગીઝ ઇતિહાસ સાથે સંકળાયેલ સાધન સામગ્રી ભારતમાં પોર્ટુગીઝોનું મુખ્ય મથક બનેલા ગોવામાંથી મળી છે. સાથે સાથે પોર્ટુગલના પાટનગર લિસ્બન ખાતે પણ પત્રવ્યવહાર અને દસ્તાવેજોનો સમૂહ સંગૃહિત કરવામાં આવ્યો છે. ગોવા અને લિસ્બનમાં દસ્તાવેજો પર આધારિત એક મહત્વપૂર્ણ ગ્રંથ એફ સી ડનવર્સે Report on the Portuguese Records અઢારસો બાણુંમાં પ્રસિદ્ધ કર્યો. સુરેન્દ્રનાથ સેન જેવા ભારતીય ઇતિહાસકારે પણ ગોવાના દસ્તાવેજોનું અધ્યયન કરી વિસ્તૃત અહેવાલ તૈયાર કર્યો છે. Vasco da Gama, Albuquerque, Domingo Paes, Duarte Barbosa તેમજ પાદરી મોન્સરેટે તત્કાલીન ભારત વિશે મહત્વપૂર્ણ નોંધો આપી છે. ડોક્ટર જી એમ મોરાએસે History of Christianity in India જેવા ગ્રંથમાં પોર્ટુગીઝોની ભારતમાં થયેલી પ્રવૃત્તિઓનો અહેવાલ આપ્યો છે. પોર્ટુગીઝ કંપની ભારતમાં એસ્તાદો દ ઇન્ડિયા તરીકે ઓળખાતી હતી. જુઓ મિત્રો, આ બહુ અગત્યનો પોઈન્ટ છે. આમાંથી પોર્ટુગીઝ કંપની ભારતમાં કયા નામે ઓળખાતી હતી, આવો ક્વેશ્ચન બની શકે છે, જેનો સાચો જવાબ છે એસ્તાદો દ ઇન્ડિયા. હવે આપણે નેક્સ્ટ વાત કરીશું ડચ સાધન સામગ્રીની. વીઓસી, વેરેનિક્સી ઉસ્ત ઇન્ડીઝ કેમ્પેના, વેરેનિગ્ડ ઓસ્ટ ઇન્ડીઝ કેમ્પેના તરીકે ઓળખાતી ડચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના ભારત સાથેના ઐતિહાસિક સંબંધની માહિતી તેના મુખ્ય મથક બટાવિયામાંથી મોટા પ્રમાણમાં ઉપલબ્ધ થાય છે. એમ્સ્ટરડમના કેન્દ્રીય અભિલેખાગારમાંથી પણ ભારત સાથેના ડચ પ્રજાના રાજકીય અને વ્યાપારિક સંબંધોની માહિતી મળે છે. વળી કોચીન, ચિન્સુરા, કોલંબો, હેગ અને રીગા જેવા ભારતીય અને વિદેશી કેન્દ્રોના દફતરોમાંથી પણ ઐતિહાસિક સામગ્રી પ્રાપ્ત થાય છે. શ્રીલંકાના કોલંબોથી ડચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના આઠ હજાર કરતાં વધારે દસ્તાવેજો મળી આવ્યા છે. જુઓ મિત્રો, આ ટોપિકમાંથી બિન સચિવાલય ક્લર્ક બે હજાર સોળની પરીક્ષામાં આવો પ્રશ્ન પૂછાયેલો છે: ડચ ઈસ્ટ ઇન્ડિયા કંપની કયા નામે ઓળખાતી હતી? જેનો સાચો જવાબ છે વેરેનિગ્ડ ઓસ્ટ ઇન્ડીઝ કેમ્પેના.
હવે આપણે નેક્સ્ટ વાત કરીશું ફ્રેન્ચ સાધન સામગ્રીની. ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપની સાથે સંકળાયેલા મહત્વપૂર્ણ દસ્તાવેજો ફ્રાન્સના પેરિસમાં આવેલ કેન્દ્રીય અભિલેખાગારમાં જળવાયા છે. ભારતમાં તેમની મહત્વપૂર્ણ પ્રવૃત્તિઓ ચેન્નઈ, મૈસૂર અને હૈદરાબાદ સાથે સંકળાયેલી હતી. સત્તરમી અને અઢારમી સદીઓમાં ભારતમાં આવેલા બર્નિયર, ટેવર્નિયર અને થેવેનો જેવા ફ્રેન્ચ પ્રવાસીઓની પ્રવાસ નોંધોમાંથી આ સમયનો ઇતિહાસ અને ખાસ તો ભારતની આર્થિક સ્થિતિનો ચિતાર મળી આવે છે. ઇન્ડિયા ઓફિસ લાઇબ્રેરી લંડન અને દિલ્હીના રાષ્ટ્રીય અભિલેખાગારમાં આ કંપનીને લગતા દસ્તાવેજો સંગૃહિત છે. આધુનિક ગ્રંથોમાં જી બી મેલેસનના પુસ્તક History of the French in India મહત્વપૂર્ણ છે. લોરેન્સનો ગ્રંથ એંગ્લો ફ્રેન્ચ વોર મહત્વપૂર્ણ ઐતિહાસિક સામગ્રી આપે છે. આનંદ રંગ પિલ્લઈની નોંધો અને એંગ્લો ફ્રેન્ચ વોરને બાર ગ્રંથોમાં પ્રસિદ્ધ કરવામાં આવી છે. હવે આપણે ખરેખર ખૂબ જ અગત્યની વાત કરવા જઈ રહ્યા છે, તે છે બ્રિટિશકાલીન સાધન સામગ્રી. ભારતમાં બ્રિટનની ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું સત્તરસો સત્તાવનથી અઢારસો સત્તાવનનું શાસન રહ્યું છે. ત્યારબાદ અઢારસો અઠ્ઠાવનથી ઓગણીસો સુડતાલીસ બ્રિટિશ તાજનું શાસન રહ્યું. ભારત પર લગભગ બસો વર્ષ જેટલા લાંબા સમય સુધી બ્રિટિશરોએ શાસન ચલાવ્યું હોવાથી બ્રિટિશકાલીન ઇતિહાસ જાણવા મોટા પ્રમાણમાં ઐતિહાસિક દસ્તાવેજો પ્રાપ્ત થયા છે. લંડનમાં ઇન્ડિયા ઓફિસ પુસ્તકાલયમાં ભારતને જાણવા માટે લગભગ પચાસ હજાર જેટલા ગ્રંથો આવેલા છે. દિલ્હી સ્થિત ભારતના રાષ્ટ્રીય અભિલેખાગારમાં પણ બ્રિટિશકાલીન ભારત સાથે સંકળાયેલા અનેક દસ્તાવેજો મળી આવે છે. અંગ્રેજ ઇતિહાસકારો અને લેખકોમાં V A Smith, P E Roberts, Thomson and Garrett, Colonel Tod, Alexander Forbes વગેરેનો સમાવેશ થાય છે. થોમ્સન એન્ડ ગેરેટે કેમ્બ્રિજ હિસ્ટ્રી ઓફ ઇન્ડિયા નામના ગ્રંથમાં બ્રિટિશકાલીન ભારતનું આલેખન કર્યું છે. બ્રેડન પોવેલનું Land System of British India મહત્વપૂર્ણ ગ્રંથ ગણાય છે. હવે આપણે નેક્સ્ટ વાત કરીશું ઈસવીસન અઢારસો સત્તાવનના મહાવિદ્રોહને લગતી સાધન સામગ્રીની. ભારતમાં અઢારસો સત્તાવનના મહાવિદ્રોહ વિશે ખાસ કરીને સ્વતંત્રતા બાદ મોટા પ્રમાણમાં ઐતિહાસિક સાહિત્ય રચાયું છે. આ મહાવિદ્રોહ વિશે સૌપ્રથમ અઢારસો ઓગણસાઠમાં સર સૈયદ અહેમદે લખાણ કર્યું હતું. ત્યારબાદ વીર સાવરકરે અઢારસો સત્તાવનના મહાવિદ્રોહને ભારતનું પ્રથમ સ્વતંત્રતા સંગ્રામ આલેખતું પુસ્તક લખ્યું. જુઓ મિત્રો, આ ટોપિકમાંથી તલાટી કમ મંત્રી બે હજાર પંદરની પરીક્ષામાં આવો પ્રશ્ન પૂછાયેલો છે: ઈસવીસન અઢારસો સત્તાવનના વિપ્લવને ભારતનું પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ કોણે કહ્યો છે? જેનો સાચો જવાબ છે વીર સાવરકર. સુરેન્દ્રનાથ સેને સૌથી મહત્વપૂર્ણ કહી શકાય તેવો અઢારસો સત્તાવન નામનો ઐતિહાસિક ગ્રંથ લખ્યો. આરસી મજુમદાર જેવા સમર્થ ઇતિહાસકારે The Sepoy Mutiny of India eighteen fifty seven લખ્યું. કાર્લ માર્ક્સ અને ઇંગ્લેન્ડના વડાપ્રધાન ડિઝરાયલીએ લખેલું લખાણ પણ સૌથી મહત્વપૂર્ણ છે. ગુજરાતમાં અઢારસો સત્તાવનના મહાવિદ્રોહ સંદર્ભે ડોક્ટર આર કે ધારૈયાએ અગત્યનો સંશોધન ગ્રંથ પ્રસ્તુત કર્યો છે. હવે આપણે નેક્સ્ટ વાત કરીશું બ્રિટિશ તાજના શાસનકાળને લગતી ઐતિહાસિક સાધન સામગ્રીની.
ભારતમાં અઢારસો સત્તાવનના મહાવિદ્રોહ પછી તાજના શાસનનો પ્રારંભ થયો ત્યારથી લઈને સ્વતંત્રતા સુધીના સમયગાળામાં અંગ્રેજોની વિભિન્ન નીતિનું બયાન કરતા અનેક પુસ્તકો લખાયા છે. તેમાં વી એ સ્મિથનું Oxford History of India, P E રોબર્ટ્સનું history of British India અને થોમ્સન એન્ડ ગેરેટનું Rise and Fulfilment British Rule in India અગત્યના ગ્રંથો ગણાવી શકાય. હવે આપણે ખરેખર ખૂબ જ અગત્યની વાત કરવા જઈ રહ્યા છીએ, તે છે સ્વતંત્રતા સંગ્રામ દરમિયાનની સાધન સામગ્રી. ભારતીય સ્વતંત્રતા સંગ્રામ અને આ સંગ્રામના મહાન નેતાઓ ઉપર પુસ્તકો, ગ્રંથો, દસ્તાવેજો, વર્તમાનપત્રો જેવા સ્વરૂપે પ્રચુર માત્રામાં સાધન સામગ્રી મળે છે. દાદાભાઈ નવરોજીના પુસ્તક Poverty and Un-British Rule in India તેમજ રોમેશચંદ્ર દત્તના ઇકોનોમિક હિસ્ટ્રી ઓફ ઇન્ડિયાથી તેની શરૂઆત થાય છે. પટ્ટાભી સીતારામૈયાના ગ્રંથ History of Indian National Congress તેમજ ડોક્ટર તારાચંદના ફ્રીડમ મૂવમેન્ટ ઓફ ઇન્ડિયાના ગ્રંથો આ ક્ષેત્રે મહત્વપૂર્ણ છે. આરસી મજુમદારના વડપણ હેઠળ સમગ્ર ભારતનો ઇતિહાસ લગભગ બાર જેટલા ભાગોમાં પ્રકાશિત કરવામાં આવ્યો છે. મહાત્મા ગાંધીના જીવન અને કવન વિશે કદાચ સૌથી વધારે લખાયું છે. મહાત્મા ગાંધીના પત્રવ્યવહારો અને તેમના વિચારો અંગે લગભગ સો ગ્રંથોમાં નવજીવન પ્રકાશને ગાંધીજીનો અક્ષરદેહ નામે પ્રકાશન કર્યું છે. ગાંધીજીની આત્મકથા સત્યના પ્રયોગો પણ એટલું જ મહત્વપૂર્ણ ગ્રંથ ગણાવી શકાય. મહાદેવભાઈ દેસાઈએ ગાંધીજીની જીવનચર્યાને ચાલીસ જેટલા ભાગોમાં મહાદેવભાઈ ડાયરી શીર્ષક તળે આવરી લીધી છે. લેપિન્સ અને કોલિયરે અડધી રાત્રે આઝાદી જેવો મહત્વપૂર્ણ ગ્રંથ લખ્યો છે, તો રામચંદ્ર ગુહાએ ઇન્ડિયા આફ્ટર ગાંધી અને બિપિનચંદ્રાએ સ્વતંત્રતા કે બાદ કા ભારત જેવા અગ્રીમ ગ્રંથો લખ્યા છે. હવે આપણે નેક્સ્ટ વાત કરીશું પ્રાદેશિક ઐતિહાસિક સાધન સામગ્રીની. ગુજરાતમાં આવા ગ્રંથોમાં મગનલાલ વખતચંદે ગુજરાત દેશનો ઇતિહાસ અને અમદાવાદનો ઇતિહાસ લખ્યો છે. એલેક્ઝાન્ડર ફાર્બસે રાસમાળામાં ગુજરાતનો ઇતિહાસ આલેખ્યો છે. જુઓ મિત્રો, આ બહુ અગત્યનો પોઈન્ટ છે. આમાંથી રાસમાળા ગ્રંથના લેખક કોણ છે? આવો ક્વેશ્ચન બની શકે છે, જેનો સાચો જવાબ છે એલેક્ઝાન્ડર ફાર્બસ. કર્નલ ટોડે ટ્રાવેલ્સ ઇન વેસ્ટર્ન ઇન્ડિયામાં રાજસ્થાન અને ગુજરાતના પ્રવાસ વર્ણનની નોંધો કરી છે. હવે આપણે ખરેખર ખૂબ જ અગત્યની વાત કરવા જઈ રહ્યા છીએ, તે છે વર્તમાનપત્રો અને સામયિકો. બ્રિટિશકાલીન ભારતમાં રાષ્ટ્રવાદના પ્રચાર પ્રસાર અર્થે અને સામાજિક અને ધાર્મિક સુધારણા ક્ષેત્રે અનેક સામયિકો અને વર્તમાનપત્રો પ્રચલિત થયા હતા. ભારતમાં સત્તરસો એંશીમાં જેમ્સ એ હિક્કીએ બેંગોલ ગેઝેટ થકી પત્રકારત્વની શરૂઆત કરી. રાજા રામમોહન રાય ભારતીય નવજાગૃતિ અને પત્રકારત્વના પિતા હતા. તેમણે સંવાદ કૌમુદી જેવા પત્રોનું સંચાલન કર્યું હતું. સ્વતંત્રતા સંગ્રામ સાથે સંકળાયેલા વિશિષ્ટ વર્તમાનપત્રોમાં દાદાભાઈ નવરોજીના રાસ્ત ગોફતાર, લોકમાન્ય તિલકના મરાઠા અને કેસરી, એની બેસન્ટના ન્યૂ ઇન્ડિયા અને કોમનવીલ, મોતીલાલ ઘોષના અમૃત બાઝાર પત્રિકા, મહાત્મા ગાંધીના યંગ ઇન્ડિયા અને હરિજન, મૌલાના આઝાદનું અલ હિલાલ અને હિન્દુસ્તાન ગદર પાર્ટીનું ગદર સૌથી મહત્વપૂર્ણ ગણાવી શકાય. હવે આપણે નેક્સ્ટ વાત કરીશું સિક્કાઓની. બ્રિટિશરોએ ભારતમાં પોતાની સિક્કા પદ્ધતિ ઈસવીસન અઢારસો ચોત્રીસમાં અમલી બનાવી. તે પૂર્વે મુગલ બાદશાહોના સિક્કા, જેમાં દામ અને રૂપિયાનો સમાવેશ થાય છે, તે પ્રચલિત હતા.
કંપની શાસનકાળ દરમિયાન સોનાના ગિની પ્રકારના અને ચાંદી તથા ત્રાંબાના સિક્કા અમલમાં હતા. તાજના શાસનની શરૂઆત ઈસવીસન અઢારસો અઠ્ઠાવન થઈ ત્યારે રાણી વિક્ટોરિયાની છબીવાળા અને વિક્ટોરિયા ક્વીન લખેલા સિક્કા પ્રચલિત થયા. એડવર્ડ સાતના સિક્કા બોડિયા રાજાના સિક્કા કહેવાતા, જ્યારે રાજા જ્યોર્જ પંચમના સિક્કા તાજ અને શાહી પોશાકવાળા પ્રચલિત બન્યા હતા. દેશી રજવાડાના રાજાઓ પોતાની રીતે સિક્કા બહાર પાડી શકતા હતા, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને વડોદરાના રાજાઓ દેવનાગરી લિપિમાં સિક્કા ચલાવતા હતા. દોસ્તો, આજનો આપણો આ ટોપિક અહીં પૂર્ણ થાય છે. આ લેક્ચરમાં આપણે જોયું કે દસ્તાવેજો વિના ઇતિહાસ શક્ય નથી અને ભૂગોળને ઇતિહાસની આંખ કહેવાય છે. આપણે અર્વાચીન ભારતના ઇતિહાસની આધાર સામગ્રી, જે રાષ્ટ્રીય અને રાજ્ય અભિલેખાગારોમાં સચવાયેલી છે, તેની વિગતવાર માહિતી મેળવી. પોર્ટુગીઝ, ડચ, ફ્રેન્ચ અને બ્રિટિશ કંપનીઓ સાથે સંકળાયેલા મહત્વના ગ્રંથો, અઢારસો સત્તાવનના મહાવિદ્રોહ પર લખાયેલા સાહિત્ય, જેમ કે વીર સાવરકરનો પ્રથમ સ્વતંત્રતા સંગ્રામ ગ્રંથ અને મહાત્મા ગાંધીના જીવન પરના અસંખ્ય પ્રકાશનોની ચર્ચા કરી. અંતે આપણે એલેક્ઝાન્ડર ફાર્બસની રાસમાળા જેવા પ્રાદેશિક ગ્રંથો, રાજા રામમોહન રાયના સંવાદ કૌમુદી જેવા મહત્વના વર્તમાનપત્રો અને બ્રિટિશકાલીન સિક્કા પદ્ધતિ વિશેની માહિતી પ્રાપ્ત કરી. આ બધી ઐતિહાસિક સામગ્રી આધુનિક ઇતિહાસકારોને સ્વતંત્રતા સંગ્રામનો ઇતિહાસ આલેખવામાં મદદરૂપ થાય છે. ચલો વિદ્યાર્થી મિત્રો, તો હવે મળીશું નેક્સ્ટ લેક્ચરમાં નવી માહિતી સાથે.